લીંબડી રેલવે સ્ટેશન રોડ પર ક્રિકેટ ગ્રાઉન્ડ પાસે વરસાદી પાણીનો નિકાલ ના થતા પાંચસોથી વધુ વિદ્યાર્થીઓ હાલાકી ભોગવી રહ્યા છે. શહેરમાં ચાર દિવસ પહેલા છ ઇંચથી વધુ વરસાદ થયો હતો, જેના કારણે શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં ઢીચણસમા પાણી ભરાયા હતા. પરંતુ હાલ વરસાદે છેલ્લા બે દિવસથી વિરામ લીધો છે, છતાંય પાલિકા તંત્ર દ્વારા શહેરમાં વરસાદી પાણીનો નિકાલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી નથી. ત્યારે railway station road, Sir J high school, G S Kumar Vidyalaya, Saint Thomas school, B A કન્યા વિદ્યાલય, સરસ્વતી વિદ્યાલય સહિત પાંચથી વધુ શાળાઓ આવેલી છે. જ્યારે શાળાએ જતા પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને વરસાદી પાણીમાંથી પસાર થવું પડે છે. પાણીના કારણે રોડ પરથી પસાર થતા રાહદારીઓને પણ હાલાકી ભોગવવી પડે છે. તેમજ રોડ પરથી પસાર થતા વાહન ચાલકોને વિદ્યાર્થીઓના સ્કૂલના યુનિફોર્મ પર પલળી જતા હોવાની હાલાકી ભોગવવી પડે છે. લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું કે પાલિકા દ્વારા પાણી નિકાલની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે સમયે શહેરના અસામાજિક તત્વો તથા રાજકીય આગેવાનો દ્વારા પાલિકાના કર્મચારીઓને અટકાવવામાં આવ્યા હતા. GDC NEWS સાથે કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.